ગુજરાતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીએ પોતાનું સદસ્યતા અભિયાન લોન્ચ કર્યું છે. હવે આ સદસ્યતા અભિયાનમાં મહેસાણા, ભાવનગર, નર્મદા અને સુરેન્દ્રનગરથી વિવાદો સામે આવ્યા છે. એવા આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે કે સદસ્યતા અભિયાનમાં કાર્યકર્તાઓએ નાના નાના બાળકોને ભાજપના સદસ્ય બનાવી દીધા છે. આના સિવાય સરકારી કર્મચારીનો ઉપયોગ કરે છે જે ન કરી શકે, અને રૂપિયા આપીને સદસ્ય બનાવવામાં આવી રહ્યા છે. પૂરા વિવાદની વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. સૌથી પહેલા મહેસાણાની વાત કરીએ, કારણ કે મહેસાણાનો જે મુદ્દો છે ને એ નવો નવો છે, તાજો ઘાણવો છે એવું કહી શકાય. મહેસાણાથી સામે વિવાદ એવી રીતના આવ્યો છે કે વિસનગર સિવિલમાં એક દર્દી ઇન્જેક્શન લેવા માટે ગયો હતો, એને ભાજપનો સદસ્ય બનાવી દેવાનો કારસો રચાયો. વિકુભા દરબાર નામ છે. હવે મોબાઈલ નંબર એનો માગવામાં આવ્યો અને પછી ઓટીપી માગવામાં આવ્યો. ઓટીપી પૂછ્યો કે શું છે ઓટીપી, એટલે આ ભાઈને ખબર પડી કે કંઈક લોચો છે અને આખે આખો ભાંડો છે એ ફૂટ્યો, કારણ કે એમણે પછી વિરોધ કર્યો હતો. પછી તો સિવિલના કર્મચારીનો માફી માંગતો વિડીયો પણ બહાર આવ્યો હતો. સોશિયલ મીડિયામાં આજે બનાવ છે એ સામે આવ્યો છે. મીડિયામાં આ ઘટનાનો વિરોધ પણ કરવામાં આવ્યો.
બરોબર, એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે દર્દી આવે એને ઓટીપી લઈ લેવાનો આવું, તો પછી ઓટીપી કેમ લીધો?
ના ના, એવું કંઈ નહીં. એવું કોઈએ લખીને કશું આપ્યું નહીં.
તમારે કહેવું પડે, ભાઈ ઓટીપી હું આ બાબતનો લઉં, તમારું લઈ શકું છું?
પણ અમને ખબર જ નથી.
તો ખબર નથી તો કઈ રીતે લીધો ઓટીપી?
ભૂલથી લીધો, ભૂલથી લેવાય.
હા, કઈ રીતે ભૂલથી? પણ આના ચાર મેમ્બરશીપો તમે આ ધંધા ચાલ્યા છે, આ ગોળો ધંધાઓ ચાલ્યા છે આવા સિવિલમાં દર્દીઓ સાથે.
જો કે આની પહેલા પણ ગઈકાલે ભાવનગરથી ભાજપના સદસ્યતા અભિયાનનો ભાંડો ફૂટ્યો હતો. એમાં કંઈક એવી રીતના થયું હતું કે ભાવનગરના નગરસેવક છે એનો ઓડિયો અને વિડીયો બંને વાયરલ થયો, જેમાં એ હોસ્પિટલમાં દર્દી હતા ને એના સગાને સદસ્ય બનાવવા માટે માગ કરી રહ્યા હતા. જે રીતના વિડીયો સામે આવ્યો છે એમાં કોર્પોરેટર યુવરાજસિંહ ગોહિલ છે એ મહિલાને કહી રહ્યા છે, બહેનો છે ઊભા છે એમને કહી રહ્યા છે સો સો સભ્યો બનાવો અને પાંચસો રૂપિયા લઈ જાઓ. જ્યારે આ વિડીયો વિશે મીડિયા એમને પૂછ્યું કે યુવરાજસિંહ આ શું છે, બધું ચાલી શું રહ્યું છે, ત્યારે એમણે કહી દીધું કે ભાઈ મને કંઈ ખબર નથી.
એટલે તમારા સો બને એટલે પાંચસો મારી પાસે લાગી ગયા.
ત્રીજા બનાવની વાત કરીએ, સુરેન્દ્રનગરથી સામે આવ્યો છે. વઢવાણની નિશાળ છે, એમાં વિદ્યાર્થીને જ ભાજપના સદસ્ય બનાવી દીધા છે. આ ઘટનાની વાત કરીએ, આણિન્દ્રા કરીને શાળા છે, એમાં શાળામાં શિક્ષકે વિદ્યાર્થીને કહ્યું હતું કે ભાઈ મોબાઈલ લઈને આવજો, એવું કહેવામાં આવ્યું એટલે વિદ્યાર્થીઓ છે મોબાઈલ લઈને આવ્યા અને પછી એને ભાજપના સદસ્ય બનાવી દીધા. હવે આ બનાવમાં આમ આદમી પાર્ટીના નેતા અને આણિન્દ્રાના નિશાળના જે શિક્ષક છે એમનો ઓડિયો પણ વાયરલ થયો હતો. પણ થયું કંઈક એવું કે આ વાત જેવી સામે આવી એટલે આ જે શિક્ષક હતા ભાજપના સદસ્યતા અભિયાનમાં બાળકોને જોડવાવાળા એ થઈ ગયા ગાયબ, રજા ઉપર જતા રહ્યા.
આ સિવાય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવાનો પોલીસ સાથેનો ડખો છે એ પણ આપણે જોયો છે. એમાં કંઈક વાત એવી રીતના હતી કે ભારતીય જનતા પાર્ટીના જે સદસ્યો છે એ બનાવવા માટે સરકારી કર્મચારીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો, જે તો ન થવું જોઈએ, કારણ કે સરકારના કર્મચારી એ તો સરકારના છે, કોઈ પણ રાજકીય પક્ષના નહીં, એટલે નથી ભાજપના, નથી કોંગ્રેસના કે નથી બીજા કોઈ પક્ષના. એટલે આ બધું છે અત્યારે ચાલી રહ્યું છે.
અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. અમે ગઈકાલે સત્તર એક જણને ગામડાઓમાં રોક્યા, એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા, એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી. તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા, એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અમારે ડેડિયાપાડાની વાત કરું, મનરેગા.
સદસ્ય બનાવવા માટે ગમે તે કરી એન can પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પરંતુ એક સવાલ મારે તમને પૂછવો છે કે જ્યારે તમે મત આપો છો ત્યારે કોઈ કોર્પોરેટર કે કોઈ વ્યક્તિ કે કોઈ નેતા કે તમને એવું કહે છે કે હું તમને ધરાર રસ્તો બનાવી દઈશ, હું તમને ધરાર હોસ્પિટલ બનાવડાવી આપીશ, હું તમને ધરાર નિશાળ બનાવડાવી આપીશ? એવું કોઈ નથી કહેતું. હા, ધરાર સદસ્ય જરૂરથી બનાવી દે છે. ખેર, આ વિસ્તારથી આ જે ઘટના છે એમાં આપનું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવજો. ધન્યવાદ.